અત્યારમાં મારું બેટું હારે એક તો અમારા પાછા જેણા ભાઈ પાછા હોય ઓયડી રહ્યું છે, બરાબર? તે પાછા સમાચાર કહેવા પાછું એટલું જવું પડશે. હગાનું ઓળ થાય તો મારે અડીને છે, એટલે લોકો સારું બે જણા જઈએ ને તો હગાને સારું લાગે અને બધી વાળું હસવાઈ રહે એમ કેવું છે. અને એના જેણા છે એટલે ભાઈ આમ તો હું જઉં તો ચાલે, પણ આમ તો જેણો હંગાજ હોય ને તો લાગે સારું. એના લીધે બે માણસો વધારે આવે અને એને ખૂટર બૂટર ખરું કે એટલે બે જણા જઈ અને કીધું આવીએ છીએ, એ કીધું કી આવું, બે જણા જઈએ આવીએ તાર લોકો.
એ હેલો મારો હોબરો ને રનો જાનારાજ, હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો. આહા, ગમે તે પણ અગિયારસ આવે છે. નરગોમાં એવું કૂદવું છે, એવું કૂદવું છે ને, જબરજસ્ત કૂદવું છે. તાને ડોશી અમાય પેલી મોયનામાં શું કરે?
હા, શાક પાડું છું ડોહા.
અલી આખો દાડો હું શાક બનાય બનાય કરે છે. બારાય બારાય ગમે તે પણ અગિયારસ ના દાડા તો ડોશી ખબર છે પાછો જમણવાર છે. તો જઈ શિખર. હા, અગિયારસ ના દાડા જમણવાર રાખ્યો છે, બધાને જમવા આપવાનું છે.
હું
અગિયારસ ના દાડા આપણા રોમાપીને જમણવાર છે.
તે તો આપણે દર સાલ નહીં કરતો ડોહા.
દર વખત કરીએ છીએ પણ અમે કોઈ આ પર તો કોઈ એટલું બધું આમ મજા આવશે ને, એટલી મજા આવશે ને તો જોવો ને જબર મજા આવશે.
હાચી વાત, પણ હું કહું છું અત્યારે એવું ખાવું છે.
હા, અત્યારે તો પણ ડોશી જે ખાવું હોય બરોબર, પણ અગિયારસ ના દાડા બધું આયોજન એવું કરવું છે ને તું જોવો તો આ બાદ બૈરો જમે, આ બાદ આદમી જમે, પેલ બાદ છોકરો જમે તાને.
હારું, અત્યારે બટાકા ડુંગળી કરું.
હા, અરે રે
ઓ ભાઈ બેસ બેસ, ગમે
આ બટાકા.
હા
તે પણ મારો ભાઈ છે હવે, મારો વાલનો દરિયો કહેવાય આ તો.
હા,
હા, વાલનો દરિયો.
હા,
કંટાળી ગયો અત્યારમાં હેડે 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 જપામાં ડેરી છે હેડ્યો.
હા, પણ તડકાનો હુકા મથે છે.
હા,
હા, સરતો હોય તો ને પછી હોપ છે પેલા હા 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 કૂતરાને પઠેમ
અરે રે, એ ભગવાન, આ જીવ છો ખળાઈ રહ્યો છે.
ચોકન ખલાઈ ગયો.
હા, શી કરાવ છો ખળાઈ રહ્યો છે ખબર નહીં.
તડકાનો વભળ, તડકાનો મથેન જે થાય કર ને ના થાય ને તો બધું પરિમેલ વભળ. અમે તારા આગળ પાછળ તો કોઈ સ નહીં. કટકો રોટલો ખાઈ જાય મારા ઘેર આવીને.
હા, ભલે જોટાપુરા લોકો જવાનું છે.
હા, કોણ મરી ગયું લ્યા?
જોટાપુરા અમારા મોમો હારો.
પેલા ભોપોજી?
ઓહ, શી ખબર, બેઠા બેઠા જતા રહ્યા.
હા ના મરી ગયા. અરે 10 દાડા મોરી મને વડનગર બજારમાં ભેગા થયા તે કે નેનાજી નેનાજી નેનજી નેનજી કરીને તો ચા પીવડાવી નાસ્તો કરાવું કે શું થયું?
હોજે હોજે 11 વાગે કૂટી બાળ્યા છે.
હા,
અત્યારે લોકો જવાનું છે.
લોકો જવું પડશે.
ઓહ હા,
હા, સાધન કરવું છે કે પછી આપણે બે વંજી આપવું છે?
છાતા નહીં કરું, આપણે બે જણા ખૂટે લઈને જઈએ.
મેલામ કે રાબુ નહીં
મહેલામાં તો મહેલાવાળો જઈ તો પેલો નાગો અડાઈને થાય છે.
હાર તે આપણા જુદો જઈએ બરોબર.
ઓ લે તે આપણે હેડીએ રે.
તો એ લોકો હેડ્યા
લોકો જવું પડશે ગમે તે પણ ભોપોજી મોણા છે એટલે પેલા વાયકણ આવું મારા ઘેર ને પછી ગોડિયાન ઘેર જોઈ.
હા,
ભગવાન ના હોય.
અત્યારે એરાય તો અઠવાડિયા અઠવાડિયે આવતા હોય તો તાર ભાભી હોત હું તો, પણ જતી રહે તમને શું હોય યાર.
વાત સાચી. રૂમાલ લાય બેટ, રૂમાલ લાય હેડ ફટાફટ. તે ગોડા તારે વહેલો ના કહીએ તું એ શીખા
પહેલા કીધું જઉં છું જઉં છું કરીને.
જો આ રૂમાલ પેલા રેજો, આ પેલો રેવો રેવો.
આવ ચોકન. હા, બગડી હુકા હેડ.
રાગ રાખજો તો રોધું છું તાર.
હા, તું તાર તારા પાકનું રોજે, મારે ખાવાનું ઠેકવાનું નહીં હો.
લે હેડજો, છૂટર લઈ લે.
હા
હા, ડોહોને 2 કલાક થયા થયા, ના ના હજી આયા નહીં, હજી આયા નહીં. શિખર હું કરું છું? આટલી વાર થાય લોકો જઈને આવતા. શિખર કોઈ થયું જ નહીં કે બાપ. ના તો બાઈક લઈને જ્યાં હું વિશ્વાસ, બાઈક વગરવાનો આટલી પોટલી સાળ વાઢી.
માજી,
આ
વાહ, નેનજીનું ઘર કઈ બાજુ છે?
એમાં ડોહો એ રહ્યા.
હા, હલ્યો, સારું કર્યું તમે ઓય મળી ગયો.
હા,
હું તો શારનો હોગું છું, કીધું નેનજીનું ઘર એટલે પેલો વળી કે ઓમ છે ને ઓમ છે.
અમે કુંવારી છીએ એટલે.
લ્યો, હાલ્યો, ઈવાના વીમાનું કાગળિયું આવ્યું છે, બરોબર?
હા,
તે ઈવન બે દાડામાં કોક પૈસા નખાવાના છે, પાસ થયો વીમો તે.
વીમો પાય. હા હા, લે આડે ગેની આપું સા પીવા.
ઓહો હો. ના, મારે હજી બીજે જવાનું છે બસ.
હા, ઓહો, હારું થયું વીમો પાસ થયો, કોક કોમ આવશે, પૈસા આવે.
હા હા, કંટાળી જાડો છે.
હા, અહીં આવી છે.
એ તો તાર થોડા
આટલી બધી વાર શું કરી?
ચમલી વાર તો થાય જ કે વાયકન પડી છે.
બાઈક લઈને જવા આ કહું ડોહા વીમો પાસ થયો આપણો.
હા, પેલા વીમો પાસ થઈ ગયો.
હા, હવે બે લાખ પૈસા આપવાના ડોહા.
ઓહો, લે તાને રોમપીર પોછરા આઈ ગયા માર તો. હા ડોશી, ગમે તે પણ ડોશી 4 લાખ નો પાસ થયો છે ને?
હા, તે 4 લાખ નો પાસ થયો.
હા,
આપણે ખબર હે થોડી થોડું ભરતો તો.
ગમે તે પણ કોમ થઈ ગયું છે ડોશી.
હા
4 લાખ રૂપિયા આવી જાય આજકાલ બે દાડામાં, બરોબર?
હા,
એટલે ચિંતા નહીં એમ.
પણ ડોહા હું કઉ છું પૈસાનું કરશું હું
હા, કેમ પૈસાનું કડી બનાવશું? પૈસાનું શું કરશું તે? પૈસા શું કરવાના ખબર નહીં, નમૂનથી નહીં પડતી ખબર.
કર.
પૈસા શું કરશું તે? આ બધા શું કરીશું? પૈસાનું આયોજન કરવાનું, કોઈક વસ્તુ વસાવવાની, થોડા વાપરી નાખવાના છે. શું વાપરવા વાપરવાના નહીં. જો તો આફરતો તો સહી સલામત પડી મેળવા છે, તે ભત્રીજાના અવસરોમ કાઢવા છે, તાર સુધી વાપરવા જ નહીં.
ચાલે ડોહા, અવસર તો નીકળી જાય, અવસર વખત કોઈના પણ માગવા જ ના પડતો.
તારે ડોશી કહેવત નહીં ડોશી કે ઘરમાં પૈસો કદી રહે નહીં.
હા હા,
એટલે આ પર તો એવો ઠેકોના કરી દેવો છે ને જબરજસ્ત, એક રૂપિયો લાવો નહીં.
તે ડોહા એમ કહું છું બેંકમાં જ રવા દે તો જાણ જરૂર પડે તને લે.
ગ્રાન્ટ પેલું નહીં ચાલતું બધું 2 નંબરનું ફોન રાખવી પડે કે નહીં?
ઓહો,
પાછો મારા કોકનો ટેલિફોન આવે, મને ખબર પડે ને હું નંબર દબાઈ દઉં તો કોક ઉપાડ લે પૈસા તાને.
એ વાત ડોહા.
એટલે બધી હોર રાખવી પડે.
લે આરી કાગળિયો આમાં મેકી દો. હા,
લે ગમે તે કરીને પેલી બેંકની ચોપડી કાઢજે. પૈસા ઉપર લેવાના ડોશી, રાખવાના નહીં બેંકમાં.
પણ ડોહા બેંકની સોપડી ને ખાલી નંબર છે.
એ લાયક તો પેલા મને ઠેલી હું નહીં એમને ભાર્યા વગર કરતા નહીં.
લે
લે ભર હું ઉપાડી આવું ને તું ના હોય તો બેસ.
હું સાબા મેલું તમે બે.
હા, લત જંત્રાલ થઈને પાછો વાત નહીં થાય.
હા
ના હોય તો પેલા લઈ દઉં છું શૂન્યાનું બાઈક, તે તેલ નખાઈ દે મોય. હો
હા, તેલ નહીં ડોહા, પેટ્રોલ.
હા ભાઈ, ગમે તે પણ મેળ આવી ગયો છે.
હવ
હમણાં પૈસા નતા કીધું.
તમે આનું ખબર ના પડી ના થોડો થોડો કરતો તો હો
આવો, હા આવો ડોહા લઈએ.
થોડી થોડી કરતા ખાસી મૂડી ભેગી કરી છે ને જી.
અરે આ તો વીમો ભરતા યાર, તે બધું ભેગું કર્યું છે કે અવાજ નહીં કે ટેપા ટેપા સરોવર ભરાય.
હા હા
હા, આ તો વીમો ભરતો અમે ડોશીને 2 મહિના હપ્તો ભરતો ના ડોશી.
હા હા હા
હા, 200 રૂપિયા.
કેટલા ભરતા? 200-300 રૂપિયા કોક ભરતો, તે વળી 300 એટલા તો 4 લાખ આયા છું
હા. એટલે કેટલા વાર એ પાછું ત્યારે છે?
લગભગ.
ખાસા વારે
ખાસો વર થઈ ગયો ના ડોશી.
હા હમ
15-20 વર્ષ
જો કે નવી નવા પૈણ્યો ને પૈણી ના આવી ના એ વખત ભરતો અમે તો ના
હા
હા, 15-20 વર્ષ.
તાને.
હા, એ તો એટલો જ છો.
ખબરો જફા કરવી નહીં ડોશી. આપણે ઘરનું ઠેકવાનું નહીં કે આપણા ઘરને કદી તાળું હતું નહીં ને તો ઉઘારું મેલીને જતો જતી રે. એના કરતી પૈસા ઘરમાં રાખવા નહીં, પૈસા ગોઠભાઈ ના આલે દીવાના ઘેર પડી રહી. લ્યો તમે તાર તમારા
હા હા, ચાલે. આપણે કોઈ અડચણ નહીં આપણા ઘરમાં, બરાબર?
ગમ
કહું ગોઠભાઈ, શું હવે ઈવન શું આવવા જવાનું થાય ને એવું બધું થાય ના કરતા હું કહું છું કે મારા ભાઈના હાલ લે, એ ગમે ત્યારે અડધી રાતે આપણે પૈસા મળી જ હોય એમ કહું છું. ઈવન શોખ જવાનું હોય ના તો વળી.
તો જફા કર્યા વગર મેલ ની શાલ ગોઠભાઈ ના આલો ને પૈસા. મારા ભાઈ છે ગમે તે પણ ભાઈ નહીં મારો.
અરે ભાઈ આશા પણ ઈવન ના લે, મારા ભાઈ ના આલું કહું. ના ના, મારા ભાઈ ના હાલ દઈએ તાના ઈવન શોખ જવાનું હોય.
આજે
આ તો મારા ભાઈના કે તો અડધી રાતે પૈસા મળી જાય.
કશો હતો નહીં જતા તમારા હાડા ના હાલો. હું હતો એ માણસ જ છે કે હું તાર જઉં કે ના હું જઉં ઈચો તો ચો હાલો.
બેસ કે
હું હતો એ માણસ જ છે કે.
હા,
ખબર પડે, ખબર પડે છે પેલા રીસળી એ મારે ઈવન નહીં હાલવા પૈસા, ભાઈ ને હાલવા હતા.
તે 20 વાળા તો
તારે ભાઈ નું ઠેકવાનું છે?
ભાઈ ના તમારા ભાઈ શોખ શોખ પી જાય છે, ખબર છે? વાત કર,
તારો ભાઈ પી જાય છે, મારો ભાઈ તો કદી ભગત છે રોમા પીનો પણ મેલે ઠુહોમ રે કે
શોખ વાપરી નાખું બાપ મારા પૈસા. મારા ભાઈ હારા તે મારા ભાઈ ગમે ત્યારે આપણે અડધી રાતે જોતા આ જુદી ગઈ હોય જ ચલાવી કે મારું ઘર તાને. હવે હું મારા ભાઈને ચાલુ કહું
ઈ હોય સલાઈ તે હમુંડી હો ભરતી જ નહીં, કહું એ તો માનતી જ નહીં. પછી ભરાઈ રહે એટલે કીધું હા થયું મારા.
કોઈ ને હું મારા ભાઈને ફોન કરીને એમાં પૈસા મોકલાઈ દઉં.
એ હાલવા જઈએ છીએ નહીં બોલાબા હોય હોભળ્યો? એ હાલ લઈએ છીએ હેડ જઈએ આઈએ પાર આવો. એ પૈસા નહીં બગાડી દેવાના, ગમે તે પડી પણ પડી મેલવાના છે.
હાય, અમને નીકળવું છે માર્કેટમાં. એવું બધાને લાગે છે કે ભગત થઈ ગયા. ભગત તો થઈ ગયા, પણ સોડી કશું નહીં દીધું, ખબર નહીં. મોજ ને મોજ જ રહેવાની કાયમથી.
હાય કે મીરાને વાજા સબદોરે વાળા બાન, મીરાને વાજા ગિરધારી વાળા બાન, એવી થાળી રે પડી રે હરિના નોમની. લાગે બધે ભગત તું બહુ, પણ ખબર નહીં કઈ તો લાગે ભગત પણ વાઘ તાર્યો કચ્છનો કાળો દાગ છે. અલે આ મહેમાન આયા. હા, એ આવો આવો, જય માતા.
હો, શાંતિ ને? જય માતાજી. હા,
બોલ ઓ તો બેટા કે મજા, કોઈ તકલીફ તને?
હાજા ના લગી રે નહીં.
કોઈ અવાજ કરો તો કે બે બે હો બે હો, પાણી લાવો.
ના ના, બસ ચાલશે
હા
પાણી હોવા લેતા આવો, થોડું પીયાડો.
ચાલશે.
મિલતા આવો.
લે ડોશી, તાર ભાઈ થી મોશ મરે એવી નહીં તો વાતો કરે છે મોટી મોટી.
શમ
તારે આ હું હાલ શું બોલતા હતા એકલા કે હું વાઘ કે કચરો નાગ. અલ્યા મેલો કે ચાલ કોઈ થાય નહીં. હવ
એમને વ્રતા
અચાનક કોઈ હમાસા બુન આલ્યા નથી, હવે સુવર્ણ આવી ગયો.
આ તો નતું આબુ નાઈ જો.
હમ સૂટામાં કેસમાં જતો તો, સૂટાના કેસમાં પેલી બગલીને તાનું થયું, તાણ તાનું સૂટું લેવા છે તારે, એટલે તું પેલું હથિયાર લીધું તું, ચોકન ઝઘડો થઈ જાય ને ખબર ના પડે.
હા હમ
એ પણ હથિયાર શું જરૂર છે છૂટામાં?
હા
આ વગર હથિયાર મેં કેટલો જિંદગીમાં છૂટો કરી નાખ્યો.
એ બરોબર નેનાજી, પણ અમારે કે જેવા તેવા ના હોય. હું હતું કે અચાનક આવ્યો, કોઈ તકલીફ તો નહીં તમને?
ના ના
તો બરોબર શેમ
આ તમાર બુન રીહોણ હતો, થોડું કામ પડ્યું તો કે હેડો જઈ આવીએ ને બધું ઈ કરીએ,
એટલે માર દૂર કઈ એવું તો કોઈ નહીં ને,
ના ના
એવું કશું નહીં.
ઝઘડા નહીં કરવાના કોઈ દાડો. જુઓ
ના, એવું તમે કદી નહીં.
ઝઘડામાં તો હું તો શું કદી એનું નામ લઉં છું, એ ઉત્તી મને મારે છે યાર. તમાર જેવી છે વાઘ જેવી.
બોધ કદી તક.
તણ આયા તા, મારા લોન પાસ થઈ હતી તે 4 લાખ રૂપિયા મળ્યા હતા મને.
હા કયો, હા લોન ચાલ લીધી તા, એ પાછું શું કરવા લીધી?
હા, લોન ને વીમો.
વીમો
હા આવી કો પોલિસી.
તમાર બોન ને બે અમે પૈસા ભરતો 200 250 રૂપિયા એવું કોઈક ભરતો, તે એમ કરતા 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 વીમો પાસ થયો, 4 લાખ રૂપિયા આયા.
ઓહ અલ્યા
બરોબર? આમ હું રહું વગડા, મારા ઘરનું ઠેકવાનું નહીં, એટલે કીધું ના હોય તો પૈસા પાછા આપડે બુધાજી નીકળ મેકી દઈએ.
હા બરાબર
હા,
અમે હેતમ રહીએ એટલે બીજું કોઈ ના.
બરોબર છે, કશું હતું ના ના, જોખમ ના ઘેર રાખવું, ઘેર ના રહો તો જોખમ ના. મારતો ઘરમાં સળિયો સળિયો હોય, કોઈ તાકાત નહીં કે દરવાજો ખોલે આપણા ઘરમાં.
તમારે તો પછી હું ચિંતા છે
એ જ ને.
તાને
નો. અમે તો પૈસા હું આલ્યું એટલે જવાબદારી તમારી.
અરે એક એક નોટની જવાબદારી, નંબર લખવા લખી દો નોટ ઉપર.
કારણ 4 લાખ પૂરા છે, ગણવા ગણી લ્યો. લ્યો.
અલ્યા તમારો પર વિશ્વાસ આ આલ્યું એમને એમ બંડલ તમે ફોન કરશો એટલે મારા બુનના ઘેર એમને એમ બંડલ હશે, એટલી જવાબદારી મારી.
હા, પણ એક શરત, મારા રાતમાં જરૂર પડે તો રાતમાં હાલવા આવવું પડશે.
હા તમે 2:30 વાગે ફોન કરો રાતી.
કે ખબર છે ને તમારા બુનનું શરીર સારું નહીં રહેતું, નહીં કોઈક તકલીફ થાય તો રાતે દવાખાને જવાનું થાય.
નેનાજી મારા બુધ માટે તો તમે કયો એટલા વાગે હું દોડી દઉં છો દાસે કયો, બીજું શું કરું કયો?
કશો વાંધો નહીં તાર.
પણ આ તમે સારું કર્યું. અત્યારે આ મહત્વનું છે, આખી જીવનમાં તમે પૈસા ભર્યા થોડા થોડા, મૂડી હાથમાં આવી.
હા, બચાવ કર્યો. અમે કીધું આ તો ઘર બર કરીએ, કોઈક નવું સુધારો કરીએ જિંદગીમાં.
ના ના બરોબર છે, એ સારું કરજો. ખાઈ ખાઈ લ્યો, નાસ્તો કરી લ્યો.
ના,
હા
ખાવાનું તો વાપરો કે નહીં ખાવું, પણ મેં એવું કીધું એટલું યાદ રાખજો, રાતમાં જરૂર પડે તો રાતમાં મન પાછા આલજો.
અમે હવે ઘેર ને કરીએ.
તે તાર તમે ખાલી ફોન કરજો મને, બરાબર?
હા હો.
ફોન કરજો. બોલ જોજો, ખાટું ખાટું બોલ. એ તો આપણું બેનું સોમાનું તે
ઓહો,
હા, તને આવજો ભાઈ.
લેતો જાઉં, ટ્રેક્ટર લેતો જાઉં તમારે.
ના.
મારે ફોન આવે છે તે જવાનું છે હો. એ હા,
સારું હેડો હો. બોલ આવજે.
હા આવજો.
આ સોમામાં કહું છું કે હરખું કરો હો, હરખું કરો ને મોનતા નહીં ટેમ. અને આ તો આ લેબડું ધોવાઈ ના ગયું, થળિયું ધોવાઈ જાય, મૂળ ઉઘાડો થઈ જાય તો પછી લબડી પડે. તાણ એ ના કરજો ને ભાઈ, પહેલાથી બધું હોશ રાખ્યું હોય ને તો ચિંતા ના રહે. હા હા ભાઈ, ઝાડ હોય તાણ અત્યારે રાખવો પડે, ના કાઢી નાખો. આ લોક કાપી નાખે છે, કપવાય નહીં નાખવું થાય પછી વરસાદ ના આવે ત્યાં અને પછી.
આજે
હો બુધાજી આવો આવો.
હો વાંચ માચ કરો છો આખો દાડો, એ બી કેવું છે.
અલ્યા ભાઈ, આ લેબડું ઉઘાડું થઈ ગયું તું મૂળિયો તે હરખું કરતો તો કીધું.
હા ટેકો ધારીએ ખેતરનો ટેકો થાય હેઠાનો.
હા, એતરનો એટેકો ને આપણો એટેકો કહેવાય. ઓકે,
હવે તો એમ કહેતો તો કે વચમાં સમાચાર આવ્યા હતા, કોઈક પૈસા ખોરતા હતા થોડા, કોઈક જરૂર હતી વેચવા જોજો.
ઓય યાર, પૈસાની જરૂર હતી પણ મારું બેટું એ હરખાઈ નહીં, ઘણું ફર્યો પણ જો એ હરખાઈ આવી નહીં.
કેવું થયું? કેટલા જોતા હતા તે એમ કહું છું.
જોવામાં જો આમ તો 5-6 લાખની જરૂર હતી, પણ પછી જે થાય એ સેટિંગ તમારા થાય કરી આલો કે
હા 4 લાખ રૂપિયા જોવું તો કયો ખાલી.
હું ઓલો તમારે જેવા ભગવાન નહીં. હા, 4 લાખ થતા જ કશો વાંધો નહીં, 4 લાખ કરજો હેડજો,
હા હવે તો 4 લાખ તો અત્યારે ઘેર આવો, હાલત ગણી ના લઉં તે કોઈ નહીં.
કશો વાંધો નહીં. પણ વ્યાજ બેજની શું ખોટ કરવાનો, પાછળથી ભવાળો થાય.
વ્યાજમાં તો જો ડાયજી આજ 25 તારીખ થઈ, બરાબર?
હા બરોબર.
તમે આજ આવીને અત્યારે લઈ જાઓ કલાકમાં. લાખે છે ને 12% વ્યાજ, એટલે 12,000 રૂપિયા સડસી મહિના મહિના, બરાબર? લાખે 12,000.
12%
હા એટલે 48,000 રૂપિયા મહિના તમારે મને આલવાના 4 લાખના.
ઓછું નહીં થાય?
ઓછું યાર આમ જાય 45 આલજો, 48 ના ભાઈ દર મહિને.
હા, એવું થોડી, હા એ વાત સાચી, પણ એવી થોડી ઘરના થઈને છૂટ આલો ઠીક રહી ગયા.
અત્યારે 15-15% લેશે. 45 આલજો મહિના, બરાબર?
કશો વાંધો નહીં,
અને 25 ટુ 25.
તમારો વાયદો હું નહીં ચૂકું. તમને ટેમે ટેમ મૂળીને મળી જશે. મૂળી જો 12 મહિનાનો વાયદો અને મહિનો
હા ના ના 12 મહિનો નહીં, હું તો કહું છું છે ને મારે વધારે ફેરવવાના નહીં પૈસા, બરાબર?
કા
આ તો મારા ઘરની મૂડી છે, બરાબર? તમારે જરૂર હતી એટલે કહું છું. તમારું 2-3 મહિનામાં કોમ નીકળી જાય તો શું વાંધો છે યાર?
કશો વાંધો નહીં, તમે કયો એટલો ટેમ.
હો બરાબર ને?
હા કશો વાંધો નહીં.
તો અત્યારે આ કલાકમાં લઈ જાઓ પૈસા.
તો
હો
એ હાલેડો તમારા જેવા ભાઈ ભગવાન નહીં હો.
કશું ચિંતા નહીં.
એ હાલેડો બુધાજી, તમારું સારું થઈ ગયું છે. તમે વળી મને પૈસાનું સેટિંગ કરી આપ્યું ભાઈ. હું મારે થોડું ઘરનું કોમ છે, આ છોકરો હેરાન થાય જ મારો બેટો તે હું.
હાય હે ભગવાન, કંટાળી છું જબ્બર. ર ર ર, લઈ લે એના કરતા ઉપર.
પાર બૂમો પાર, મોનતી નહીં કહું એ મોનતી નહીં ને અમુક પેટ દબાઈને બૂમો પાર. કેટલી ફર કીધું ને તને કે પથરી તને 100 મહિને 100 મહિને ઉપર છે, તે ના વાત આપણે ઓપરેશન કરાવી દઈએ.
અરે ડોહા શો ખોટા.
આ તો પેટ પકડીને બૂમો પાડશે. હમુંડી શિખર મોનવા તૈયાર નહીં કોઈ વાત યાર.
પણ અત્યારે ઓપરેશન કરાવવાનો કેટલો ખર્ચો થાય છે.
ખર્ચા પૈસા બાબત પર ના બીવાના હોય, ઓમ ના ઓમ જતી રે તો મારે શું કરવાનું કે પછી?
હા, જબ્બર દુખાય ડોહા પછી.
પૈસા તો કાલ કમાઈ લે, પણ મારા ગયડા ગળપણમાં વાત કરે છે તે ડોક્ટર કોઈ હા ના થઈ જાય તો શું કરવાનું? લે આજ ના હોય તું ઓપરેશન કરાવી દેજે આજે ભરતભાઈ દવાખાન.
નહીં કરાવું ઓપરેશન, માં બીક લાગે ડોહા.
એ તો ના કશું કરીએ તો યાર ડોશી વાર ના થાય, ખાલી મશીન થઈ ગયો ને ઓમ કરીને જોવું ને પથરી ઓમ કરીને લઈ લી. તાણ આ પેલા હોય 100 ફર ઓપરેશન કરાવ્યું અમારા ગામમાં કે, એટલે એવું કોઈ ટેન્શન નહીં લેવાનું હોય ને. ભગવાન માતાજીએ પૈસા આપણો ના લે છે, બરોબર? ના હોય તો આપણે બુધાજી જોડેથી પૈસા લઈ આવું આજ ને, કોઈ એટલો ખર્ચો એ ના થાય, પણ પૈસા એ પાછા આવી જાય ને તારું એ કોમ થઈ જાય, મારું એ થઈ જાય.
હા હા, તે જી આવો તે.
હવ હા સારું, ઓપરેશન કરાવવા આપવું પડશે હો.
હા, જી આવો. સારું કઈ નાખીએ.
તારે વાળી સાંજની પેટ દબાઈ સુઈ રહ્યા, હાલી મું કરું પથરીની કે જપીન લગી રે બેસતી નહીં. લે મો લઈ આવતા પૈસા હો.
સારું, જતા આવજો.
હાય ગમે તે પણ ડોશીના નામ પૈસા તો પાછા આવી જાય કે મને ભાઈ ટેન્શન છે કે મારા હારામાં નક્કી નહીં, બુધાનો વ્યવહાર એટલે બુઠા જેવો છે, એટલે કીધું પૈસા લઈ લેવા પડશે પેલા. તાને રે ડોશી.
આ કાળી ડેટી બાબા દે કઢી કરવા તો થાય કે ખોટી જગ્યા પડી રહી છે ને તાને. અસલ ગોળ કરીને બિયારણ લાઈન હારા રોપા લાઈન સોપું ચાર પોસ તે બે ત્રણ ડેટો આવશે ને તો રોજ શાક થશે.
હા હા બુધાજી જોજો જોજો વગાડો ના. આ બધું મથ્યા વગર પેલી રોપડી લાઈન ગહેડી નાખો કે પાર આવે તાને ભલા માણસ.
ના એ વધારે એક ચાયરો જ કરવો છે. હા બે
આ બધું શું મથો છો આથી
બેજો. અચાનક તમે હાય
અચાનક આપવું પડી બોલો.
અનાળે ગયું તે યાદ કર્યો તો હું મને?
ઓ વાહ, જબર સંભાળ્યા હતા. આતામ તમાર બુનને પથરી ઉપરી છે પાછી બે દાડાથી, તાણે બૂમો રાર્યો પારા છે.
હા, બુંદુ પથરી ઉપડી છે એ હમા સાર તો આલ્યા જ ના મન તો
એ એના તો તમને ખબર જ મહિના ને મહિના પથરી ઉપર, આમ મહિના ને મહિના તમે શું ખબર લેવા આવો?
ઈ ના આવ્યો તે.
એટલે આ ફર તો કંટાળે શું કીધું ના હોય તો ઓપરેશન કરી દઉં તે જફા જાય.
હા, એ ઓપરેશન કરી દો એટલે કાયમ દુઃખ જાય યાર એને રાજી તાન હું
તાને આ હું ગળી ગળી. હા તાને એટલે ના હોય તો <coughs> પેલા પૈસા નતા આલ્યા મૂકવા, પૈસા તમારે આલ્યા નતા મેં મૂકવા.
કે ઓ ઓ 4 લાખ.
ઓ વાહ, એને લેવા આવ્યો છું,
ઓ હા, એ તો હું આલી જઉં છું, તમને કશું હતું નહીં.
પણ હાલ અમે લેવા આવ્યો છું તે લેતો જાઉં કા ના પછી શમ
એટલે હાલ નહીં પૈસા પૈસા થોડા હોય એક જગ્યાએ મેલેલા છે, બરાબર? તે તમને આલી જાઓ થોડા દાડો છે, હેડો.
પણ આપણે દાડા બોલી નથી કરી કે મારા રાતમાં તો હું રાતમાં માગોય,
પણ હાલ નહીં યાર, કહું છું ખરો.
પણ હાલ મારે જરૂર છે. બપોરે હું સાહેબને કહીને આવ્યો છું કે કાકા હમણાં આવો 3 વાગે, હવે દવાખાનું ખુલે ને એટલે સીધો ઓપરેશનમાં જ લઈ લેવાનો.
તેડો હું ડોક્ટર વાત કરી લઉં.
એ ડોક્ટરને વાત નહીં કરવી યાર, પૈસા આલવાનું કરો કે તમે તો પકડ્યા વગર.
અલ્યા પૈસા એક જગ્યાએ મેલ્યા છે, થોડા દાડા લાગશે યાર.
પણ તમારે મને પૂછ્યા વગર મેલો પૈસા? મારા પૈસા હતા, તમારા હતા, મેં લીધા છે.
તો સણકાથી વાત કરશો નહીં તમે યાર.
તો બધા સીધી લાઈનમાં તમે સમજતા નહીં યાર, ખોટો સંબંધ બગાડો છો.
તમારો છોકરો કહી દો પૈસા વ્યાજમાં હાલ દીધા 100 મહિના તો ત્રીજો.
હા, શરમ આવે છે તમારી યાર, વેચવા લીધા મને પૂછ્યા વગર. મને શું નતું આવે વળતું વેચવા હાલતા?
એટલે પૈસા હાલ થોય નહીં 100 મહિના.
મારે કશું નહીં તો મારે પૈસા હાલવાનું કરો.
તમે હાથ ઉપર છો ને યાર, જોતો કીધું ને
એ મને ધમકી નહીં હાલવાની, હું ખરાબ માણસ છું યાર.
આઈ જાતી કહું છું પૈસા નહીં મળે છે તો 100 મહિને 100 મહિને આવશે પૈસા.
તને નહીં મળી એટલે હું સમજો છો ના,
આમાં એક પાવડો ભોડું ફોડી નાખે, ભોડું ફોડી નાખે કીધું ના. આયા છે પૈસા લેવા?
એ બધું મારા નહીં જવાનું, મારા પૈસા મેકી દો ને.
અરે પૈસા નહીં મળે છે, મારા બુંદા પૈસા છે, તમારા પૈસા નહીં અર્યા.
તમે હાથ કના ઉપર ઉપાડો છો?
મારા ઘરમાં દાદાગીરી કરવાની નહીં, નક્ષીરી નાખો બટાટે બધું તોડી નાખે હમણાં.
એ બટન તોડી નાખ્યું મારું
એ જોજો જોજો ને,
બટન. તાણે ઓળખતા નહીં મને, હું ડોંડેલ માણસ છું. વાત કરો છો તે કોઈ જેમ તેમ છો?
મારા ગામમાં ટણી કરવાની વાતો.
શું છે?
આ ગોસી કાલે ઓ હુરી ગોસી કાલે હમણાં હાલ ખબર જ નહીં પડો.
નહીં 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 ગોઠવી, નહીં ગોઠવી.
આઈ જો ખબર પડે તાને. ના ના ધમકાવાની વાતો કરે નહીં મળે પૈસા. જે ફોતરું તોડવું હોય તોડી લેજો. તો પૈસા વેચવા આલ્યા છે, નહીં આલ્યા. એમનેમ સરિયો નહીં રાખતા અમે કાટ ખાવા.
તાને ના ના, સળિયો કાઢે છે, સળિયો તો મારા બેટા સળિયો કાઢે છે. પેલો તારો ભાઈ રહ્યો ને,
શું થયું? ચમ પાડો?
સરી કાઢી પેલી કાટ ખાઈ ગયેલી ક્યારે મત કે ઘોસી કાલો, ખબર પડે ઘોસી કાલો કે હોય ખબર પડે.
આ પૈસા ના આલે
પૈસા માંગ્યા એટલે કે પૈસા વેચવા આલી દીધા છે ને થોડું કીધું એમાં તો સરી લઈને હપાડ્યા. હું સમજે છે ઓના મનમાં
એ કોક ના આલ્યા
ના પાડતો તો હવે તારે ના પાડતો તો એટલી પૈસા આલે ને મારા ભાઈને હાલવાના હતા તે બંધાયા ઈકાને એ બંધાયા. બોલ અમુ બોલ, ખબર પડે બોલ. હે તારની વારી તારો તો છે
તે હું પારકા ઘેર આલે તો પછી આલશી.
પારકા કે નહીં, મારા પૈસા તો
નહીં કરાવું ઓપરેશન, નહીં કરાવું તો.
અલ્યા ઓપરેશન મૂવી મરી જતો પણ મારા પૈસા પાછા લાઈનું હું
તમે નતા ભરતા, હું ભરતી હતી એટલે પાછા છે, એટલે બધા સરબી ના કાઢવાની.
સરબીતા તારે નહીં કાઢવાની આ તને કહી દીધું તો વધારાનું. હું એ તારા મારા ભાઈને ના પાડી વાત કરી છે તે સમજાવવા નીકળી છે ને. રે પેલો મારા હબી સરીહાનો કાઢી જાય લ્યા.
હા, હું છું
હા, સરીહાનો કાઢી જાય. ગોડિયા
આવું બૈરા
હું છું ભાઈ,
તૈયાર કર, ગોડિયા તૈયાર કર, લાકડી તૈયાર કર, મારી
જેવા નાટક ના કરો.
પણ હું છું છે તો મને કે હું છું કે છે કોઈને લડાઈ છે ભાભી?
સરિયો કાઢી જશે. હું સમજુ છું વાના મનમાં ખાઈશ હાલ હમણાં ખાઈશ ને હમણાં ઓળખતી નહીં મને તાજી તું.
ભાભી લડાઈ થઈ છે કોઈને? કોઈને લડાઈ છે?
લડાઈ મારો હારો રહ્યો ને બુધો, પૈસા નતા પેલા આપણે વાત થઈ તે આ નથી કહેતી તા ભાભી તે પૈસા એકર આલે તા મેલવા તે પૈસા લેવા જો મારા થોડું જરૂર હતી તે સરી કાઢી મારા હમી ને મને લાફો મેલ્યો.
હા, ઓ ઓ ઓ ઓ, હા, અલે હાળો માણસ ગોડો કહેવાય, અમે આવરી જઈએ ના ઉપાડાય.
અલ્યા ગોડો નહીં, ભાજી નાખો એને ખબર નહીં હજી રે. એના ઘરનો પેલો
અને એ વખત હું નતો કહેતો, એ વખત હું કહેતો હતો કે તમે ભાઈ આવરી જે હગામાં કોઈ કોઈ પૈસો ના લો, કોઈ દાડો હગું બગડે અને તમે મારા મેલ્યા હોત તો તમારા અડધી રાતે જરૂર હોત તો તમારા હાથે લઈ જોત, લ્યો ના લઈ જોત.
ભાગી નાખો, ખબર પડે.
એ નતો કહેતો વાના જોડી મેં લે.
એ વખત તમે કહેતો હતો કે મારા ભાઈને આલો, તો પછી મેં તો હું ખોટું કીધું કે આલો તાણ
આ તો બોલે ના એટલે વળી વધારાની દફા કરશી.
હવે આમ બગાડશો નહીં તો હાલશી પૈસા.
મારા તારા અંગત ખબર રાખવાનો થયો ના કાઢી નાખો નહીં મેળાવે યાર.
હમ હા હા, મારા વગર સાલા ડોશી વગર તમારે ના ચાલે.
વાત કરો છો તે પૈસા મફત આયા 4 લાખ રૂપિયા. અલા ડોશી બોશી જાય તેલ પીવા યાર. પૈસા મારા પૈસા દઉં કરી તું મારા અંગાતે જે એ સરીહાનો કાઢી જાય. આપણે બે જણીને ઘરમાં પૂરી મારીએ. એ તો એકલો પડતો તો એટલે આવતો રહ્યો.
શાંતિથી માગવાના કોઈ દાડો
શું કામ
કશું આવડે એમ નહીં, ફોતરું એમ મેલો ને શાલ.
કશું વળે પાસે તો ભાઈને તને વર ના રાખવી પડે અત્યાર
વિચાર કરવો પડે ડોશી. મારા હોમું વન હથિયાર ઉપર તો વિચાર કરવો પડે.
તાણ.
જો ઉપાડવાનું હોય કાન ઉપાડાય. આજ પછી કદી સંબંધ નહીં રહે એટલું ધ્યાન રાખજે.
અને હગામાં કદી આવરી જે હાથ ના ઉપાડે કે હથિયાર ના ઉપાડે એટલે ખબર તો પડવી જોઈએ કે તાર ભાઈ
તાને પૈસા તો બે નંબરની વાત છે, પણ વ્યવહારથી વાત કરવી પડે મને. ના તો ફટ કે ઘોસી ગાલું.
હું નહીં મેનો ખુશી કાલે તાણ એ મને સરી ખુશી કાલે જો છે.
અલે હું સરિયો ઘોસી ગાલ છે કહીએ મન. તાર ભાઈ એકલો નહીં રાખતો સરી, મારા જોડી છ હાથ હાથ ગોઠિયારી લાકડી.
અને હું
તાને જાય ભાઈ તો તે ખબર ના પડે ને, ગમે તે કરીને પૈસા લઈ આવવાના છે.
તું લે.
તો લે સરપંચ ને બોલાવું, ગામમાંથી આખું ગામ ભેગું કરીને મેડિકલ થોડું સાલ તો આખા ગામમાં વાતો કરું કે મારા ડોશીનો ભાઈ છે લુખ્ખો છે, લુખ્ખો.
હા હા, તો શાંતિ શાંતિ પૈસા દી ના હોય તો ના. હા હોરે તું હોય
આખા ગામમાં બોર્ડ મારી દઉં, આખા ગામમાં મારી દઉં.
તું લે હેડ દે, ઓયના હોય ટેમ પૂરો થઈ જાય પછી, ઓયના હોય ટેમ પૂરો થઈ જાય લે.
તાને લે.